મિત્રો, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. અને ખાસ કરીને આ ઓડિયો સાંભળવાનો છે તમારે કે દલિત સમાજના અમુક લુક્કા તત્વ નાલાયકની ઓલાદો, મને તો એવું લાગે છે કે આતંકવાદી આ એની મા પાસે આવ્યા છે. તો એવા માણસો આપણને પરાણે ઢેઢ શબ્દ વપરાવાનો પ્રયત્ન કરે છે ને જો આપણે આ ભૂલથી શબ્દ વાપરી જઈએ તો આપણે ગુનેગાર, આપણા માથે એટ્રોસિટી લાગે. એટલે સરકાર ગાંડી છે કે પછી આ લોકોએ એવું પ્લાન બનાવીને સરકારને ખરીદી લીધી છે, મને તો કાંઈ આમાં સમજાતું નથી. જ્યાં જોઈએ ત્યાં આયર, ભરવાડ, ચારણ, રજપૂત, ઊંચી ઊંચી જ્ઞાતિઓ માથે એટ્રોસિટી લાગવાનું ચાલુ થઈ ગયું અને આ લોકો હાલતા હાલતા આપણે ઉછરાવીને બોલાવી અને એટ્રોસિટી લગાવે છે. એવો હું આ શબ્દ વાપરતો રાહુલ ખીમસુરિયાનો શબ્દ સંભળાવીશ કે એ શું બોલાવવા માંગે છે ને આપણે જો બોલી જઈએ તો ગુનેગાર. આવો કાયદો છે આ એના બાપનો. અને એના પછી અંકિત વાઘેલા એમ કહે છે કે રામને બાબા સાહેબ પગે ના લાગે. તો એવો પુરાવો જોઈતો હોય તો ભાઈ, હિન્દુમાં જન્મો હશે ને ત્યારે હિન્દુ હતો ત્યારે માણસ પગે લાગ્યો જ હોય. તમારો બાપ દાડો લાગ્યા હોય, હાથ પેઢ્યું હો પેઢ્યું લાગી હશે તો બાબા સાહેબ માનવમાં જન્મીને હમણાં મર્યા હોય તો એ પગે લાગે લાગે ને લાગે. ને જોતું હોય સાબિત પુરાવો તો જ્યાં સ્કૂલમાં ભણ્યા હતા, જે મુંબઈમાં ભણતર ભણ્યું છે એ જગ્યાએ અંબે આપણે સરસ્વતી અને રામનો ફોટો રાખવામાં આવે છે અને એને નમન કરીને પછી જ પ્રાર્થના કરવામાં આવી છે. તે પછી ભાઈ માનવ જન્મમાંથી કરીને મોટો થાય ને એની કર્તવ્ય કરી કરીને આગળ વધે છે ને એના પહેલાં ભગવાનને પગે લાગવું જ પડે છે. અને આવા લુખા તત્વો કહે છે કે રામ બામ કાંઈ હતું જ નહીં, હતું નહીં ત્યારે આ ફોટો એમને એમ ના બન્યો હોય. તમારો અને મારો ફોટો ભગવાનની સાથે જોઈનિંગ એમને એમ ના થાય. તમારા બાપને પગે લગાડવો હોય ને મને તો ના લાગાય, કારણ કે એવું હોતું જ નહીં, બન્યું જ નથી. તારા બાપને હું પગે લાગ્યો નથી, એ ફોટો તો બનાવ્યો તો શક્ય જ નથી. અને આ ફોટો શક્ય છે. રામને પગે લાગ્યા હતા, લાગ્યા હતા ને લાગ્યા હતા ને એવો પુરાવો જોઈતો હોય તો મુંબઈની અંદર જોઈને જોઈ આવજે. અને હવે રાહુલ ખીમસુરીઓ મને પરાણે ઢેઢ શબ્દ વપરાવે છે, હું તમને બતાવું છું. પછી તમે તર્ક કરીને વિચારજો કે આ ઢેઢ શબ્દ વાપરી જાય તો આપણે ગુનેગાર. આવો કાયદો છે. આ હું એક ઉદાહરણ આપું ને છતાં એ લોકો કહે છે ઢેઢ શબ્દ બોલવામાં કેમ આવ્યો? આપણે બોલીએ તો ગુનેગાર. એ બોલ્યો છે, એને જ બોલાયું. બોલ લે એક વખત અસલ આયર હો તો ઢેઢ બોલ. એટલે હું બોલ્યો કે તું એ બોલાવશો, અસલ આયર હો તો બોલ. એટલે એ બોલ્યો, એ શબ્દ સાબિત કરવા માટે થઈ અને હું બોલી ગયો એટલે હું ગુનેગાર થયો. આવું કરવા માંગે છે તો જુઓ આ ઓડિયો.
વાઘેલો લુખીનો આતંકવાદીની ઓલાદનો એમ કહે રહ્યો કે રામને પગે બાબા સાહેબ ન લાગે. બાબા સાહેબ માનવમાં જન્મ નથી લઈ ગયેલ?
તમે હિન્દુ છો? માનવમાં પણ
બાબા સાહેબ હિન્દુ ધર્મમાં નતા? બાબા સાહેબ રામને પગે નહીં લાગ્યા હોય એવું ફાઇનલ તમે કહો છો ને?
એ પ્રશ્ન.
તો મિત્રો, આ લોકો આવી રીતે આપણે હરી કરે છે, ભગવાનને પગે ના લાગી, ભગવાનને ના માની. બીજી બાજુ એમ કહે છે કે મંદિરમાં નથી આવવા દેતા. તો સરકાર એવી ગાંડી પાડીની છે કે આવાઓને ધ્યાન આપે છે કે એને મંદિરમાં કેમ ના આવવા દે. પણ સરકાર પહેલાં એને પૂછો તો ખરા કે મંદિરમાં ભગવાન બેઠા એને માનવા નથી, માતાજીને માનવા નથી, તો એનો આવવાનો હક કઈ જગ્યાએ?
કાયદાના નિયમમાં આ નિયમ આવે કે ના આવે કે મંદિરમાં આવવું હોય તો એને પહેલું માનવું પડે કે એમાં સહી સાચું ખોટું જે હોય તો અમે ખોટું જ બેહારીને બેઠા છીએ, પણ અમે એને સાચું લાગે છે તો એને સાચું નથી લાગતું, એ માનતા નથી ને એને ખાવા જ આવવું છે. ખાવાના ભૂખા હોય તો સરકારમાંથી એને પગાર કરી દો અને અમારા કણે ભીખ માંગવા આવે તો આપી, અને પછી પરાણે આપણે એને શબ્દ બોલાવી દુરુપયોગ કરાવી અને એટ્રોસિટીનો મુદ્દો લઈને આવે તો એની એટ્રોસિટી એ નોંધી લેવી. એટલે આ સરકારનો કયો કાયદો છે? તો સાંભળો આ લુખો શું કહે છે, મને કયો શબ્દ બોલાવવાનો પ્રયત્ન કર્યો તમે સાંભળો.
એકવાર તારી માન ધાવણ થાય ને એકવાર ઢેઢ બોલીને બતાય.
એને
મને બોલાય, મને બોલ.
હા તો એ આ શબ્દ તમે નહીં માને તો સરકારે માં શોધી નાખી છે. એક વાર ઠેઠ બોલીને બતાય લે.
અરે બોલ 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 બોલ, હા બોલ, હજી બોલ.
હા ભાઈ, હા ભાઈ લે. હા તો એ બોલો, તે કીધું એમ હું બોલ્યો, તે શું કીધું મને?
બોલ, હજી બોલ. હજી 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 અભદ્ર ભાષા બોલ.
લે એટલે આ ભદ્ર ભાષા તું બોલાવશો હું બોલું છું ભોસડીના.
આપ બોલ ને, પણ બોલ, હજી બોલ, હજી બોલ.
આપણે મુદ્દો શેનો હતો? આપણે મુદ્દો.
હવે દરેક સરકારી અધિકારીઓને કહું છું કે ખોટી ગાંડ મારતા પહેલાં આ ભાઈને તર્કથી સાંભળો કે આ શું બોલાવવા માંગે છે અને કેવી રીતે જનતાને પરેશાન કરીને એટ્રોસિટીનો મુદ્દો બનાવવાનો પ્લાન બનાવે છે. આવા પ્લાન બનાવતાઓને રોકવા માટે ખાસ કરીને પહેલાં એની આખી ડિટેલ જાણો, પહેલાં એના ફોનને ચેક કરો કે ફોન કોણ કરે છે, ટોર્ચર કોણ કરે છે, આ માનસિક ત્રાસ આપવાનો ધંધો કરે છે. અને આપણે જ્યારે અકળાઈને બોલી જાય છીએ ત્યારે એટ્રોસિટીનો મુદ્દો લઈને એના આગળના આગેવાનોને બીજાને ફોન કરાવી અને ખોટી જનતાને પરેશાન કરવાનો પ્રયત્ન કરે છે. તો હજી અંકિત વાઘેલા શું બોલ્યો છે એ તમને આખો વિડીયો હું સંભળાવીશ, જોતા રહેજો મિત્રો.
તને હું ટટડિયાની ખબર નથી પડતી. હમણાં રામ મંદિર બન્યું, એ કોર્ટમાં એનો કેસ હલાવવો પડ્યો હતો ત્યારે રામ મંદિર બન્યું. એટલું ચમત્કારિક હતું, તારે જવું હતું ને, તારે લાગવું હતું પગે અને તારે માનતા માની લેવી હતી તો સ્ટે જે હતો એ હટી જાત.
મિત્રો, આ અંકિત વાઘેલા બોલ્યો, તમે સાંભળ્યું કે રામ ભગવાનનું આ હતું ત્યારે આમની નામ કરવું પડ્યું હતું. અરે એ તો ભાઈ કાયદાનો નિયમ ઘડલ પડ્યા છે એટલે કરવું પડે, બધા હાડી મળીને જ થાય. કોઈ ગામમાં નાનું કામ કરવું હોય ને તો 5-7 વ્યક્તિ મળીને જ કરવું પડે, એ એમને એમ ના થાય, ન કંઈ કોઈ વ્યક્તિથી એકથી ના થઈ રહે. અને એ બની ગયું. રામ મંદિરમાં કરોડો રૂપિયાનો ખર્ચો થયો, એમાં નતો દેવો તો કાંઈ વાંધો નહીં, પણ તમને આવડી બળતરા કેમ હાલે છે? બરાબર, રામને મેલડી માન, માતાજી માન, ફલાણા માન, ભાઈ અમે એના સહારે જીવવાવાળા છીએ, બરાબર. ખોટી ધાક ધમકી અને આવા બધા ભવાડા મૂકી દો અને રામનો ફોટો લગાવવાનો હકે તને કોણે આપ્યો? તારે રામને માનવા નથી તો ફોટો શું કામ લગાવ્યો હોય? તો તારા બાપના દર્શન આખી દુનિયા કરશે, તારા વિડીયોની અંદર અખિલ બ્રહ્માંડના માલિકના દર્શન આખી દુનિયા કરશે અને એમાં જોઈને પગે લાગવાવાળા ઘણા આવશે, તારી વિડીયો જોવા આવશે કે રામ બેઠા છે વચ્ચે. અને મા બેન એને ગાડું ખવડાવી અને જીવન જીવો છો. બાકી તો દલિત સમાજને આફત આવે ત્યારે ક્યાંય આવીને ઊભા નથી રહેતા. અમારા દાત્રાના ગામની અંદર આહિર અને દલિત વચ્ચે જે મામલો થયો એમાં તમે કોઈએ પૂછા કરી કે દલિત સમાજને શું તકલીફ છે? ત્યારે અંકિત વાઘેલો, mansuka Rathod, kamles jadav એ બધા ક્યાં ગયા?
બાકી હા, હવે ફોન કરશે ને ફોન કરીને ઓડિયો બનાવે છે ને ઓડિયોમાં ઇન્કમ કમાશે, પણ દલિત લોકોની આંખું ઉઘડતી નથી. એટલે આવા લોકોના સહારે આ બધું ખોટું કરી નાખે છે, ખોટા પગલાં ભરી નાખે છે. હવે માર ખાધી તો દવાખાનું ભોગવશે, કેસ થયા હશે તો જેલ ભોગવશે, પોલીસ સ્ટેશનમાં જશે, માર ખાધી તો તકલીફ ભોગવી. હવે આ કયા સહારો આપવા આવ્યા? તમને અંકિત વાઘેલાએ કાંઈ ફંડ આપ્યો, મનસુખ રાઠોડે આપ્યો કે kamles jadav એ આપ્યો કે બાકીના હજી લુખીના ઘણા છે, જીગો રાઠોડ છે, ઘણા બધા છે, એ નામ તો હું ભૂલી ગયો છું બધાના. એટલે ખરેખર તમે દલિત સમાજ જે આવા આગેવાનો બનાવી બેઠા છો એને પહેલાં પૂછો કે સમાજ માટે પહેલાં તમે અહીંયા આવો અને એને બોલાવીને પછી તમે સમાજ નિરીક્ષણ લો. બાકી એમને એમ નિર્ણય ના લઈ લો અને ખોટા જ્યાં જોઈ ત્યાં ધર્મનો વિરોધ ના કરો. હળીમળીને રહ્યો. ગામની અંદર આયરોના 500 ઘર છે, દલિતોના 15 ઘર છે. એને જ્યારે આફત આવશે ને ત્યારે ગામમાંથી આયર જ ઊભા રહેશે. બાકી તમારો અંકિત વાઘેલો દવાખાના. જય શ્રી રામ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આ વીડિયો ખાસ સાંભળજો અને આ વિડીયોની અંદર એક ટુકડો નાખું છું જે દલિત સમાજનો યુવાન છે અને આ લોકોને એક નક્કી કરેલું છે કે આપણી સામે પહેલાં વાતચીત કરે, પછી બોલે, પછી પરાણે એમ કહે છે એક વખત ઢેઢ બોલ. અને આમ આપણે જો બોલી જઈ તો આપણે ગુનેગાર. આવો કાયદો કેનો? આ સરકાર ગાંડી કે પછી આ જનતા ગાંડી કે પછી આપણે સનાતન ધર્મવાસીઓ ગાંડા? મને તો આમાં કાંઈ સમજાતું નથી. આપણા ધર્મનો વિરોધ કરે છે. હવે 2 દિવસ પહેલાં મેં મારી ડીપીમાં બાબા સાહેબ ભગવાન રામને પગે લાગે છે એવો ફોટો ચડાવ્યો છે. હવે આ કોઈ અનલીગલી છે? એ માનવમાં જન્મ લઈને ગયા છે અને હજારો વર્ષ પહેલાંનો અખિલ બ્રહ્માંડનો માલિક રામ બેઠા છે, એને હું પગે નહીં લાગ્યા હોય? તો એમાં અંકિત વાઘેલા ગાળો ગાળ બોલે છે અને એને પાછો ડીપીમાં ફોટો કાઢીને આ હામો બતાવ્યો અને એના વિડીયાની અંદર રામનો ફોટો ચડાવ્યો હોય તો એ તારો બાપ છે, તારા આખા ખાનદાનનો, તારી હજારો પેઢીનો બાપ છે, એને કેમ વચ્ચે ચડાવ્યો? તારો બાપ છે તેમ જ ચડાવ્યો ને.
મહારાષ્ટ્રમાં બાબા સાહેબ ભણતા હતા ને ઈ હાઈસ્કૂલની અંદર પણ રામના ફોટો રાખવામાં આવતો, એમાં રોજ દર્શન કરતા ને ચરણ પખાડતા બાબા સાહેબ.
અને જો હવે એક એવિડન્સ પુરાવો મળ્યો છે મારી જોડે, એક ભાઈ કહે છે રહ્યા કે જ્યારે મહારાષ્ટ્રમાં જે આંબેડકર ભણતા હતા ત્યારે રામના ફોટાની પૂજા કરેલ છે. તમારે જોવું હોય તો જોઈ આવજો ને કોઈકને પૂછવું હોય તો પૂછી લેજો. એવી જૂની સ્કૂલ હોય ને 50 વર્ષ પહેલાંની, 50 વર્ષ પહેલાંના વડીલો બેઠા હોય ને પૂછી આવજો.
એમાં રામ.
બાકી ખોટી કૂચ કરવાનું મૂકો અને ઉગ્ર થઈને આપણે બોલે છે, એની માયને ને બેનેને ગાળો ખવડાવે છે, એની માયને ને બેનેને આપણા બાપની ઘરવાળીઓ બનાવે છે અને પછી અકરાઈને આપણે ઢેઢ શબ્દ વપરાવે છે. આપણે કોઈ વાપરવાનો શોખ નથી હોતો. અને સરકાર એવી ગાંડી છે, સરકાર એવી મૂર્ખી છે, હું ચોખ્ખું કહું છું કે આ શબ્દ માથે અંકુશ લગાવી અને આયર, ભરવાડ, દરબાર, ચારણ, રજપૂત આ દરેકે દરેક કોમને ફસાવવા માટેનું પ્લાનિંગ બનાવ્યું. નકર આ શબ્દમાં ગુનો નથી. એની માને બોલીએ તો કાંઈ નહીં, એની બેનને બોલીએ તો કાંઈ નહીં, આપણા બાપની ઘરવાળી બનાવી તો કાંઈ નહીં. અંકિત વાઘેલાની માને મારા બાપના ઘરમાં બેહારું તોય નહીં નડે. જે ગામડામાં રહેતા હશો ને એ ગામડાની કોઈ બી સમાજ હેલ્પ મદદમાં કામ આવશે, કારણ કે પાડોશી છે એ પરમેશ્વર છે. બાકી ઓલા બેઠા બેઠા ફાંકા ફોજિયારી કરે છે એની યુટ્યુબ ચલાવવા માટે અને આગેવાનને નામ બનાવવા માટે અમે કાંઈક સહી એવું. બાકી તમારી દલિત સમાજ માટે ક્યારે આવતા નથી, આવવાના પણ નથી. મેં ઘણા વિડીયા એવા પણ સાંભળ્યા છે, તમારો અત્યારે જિજ્ઞેશ મેવાણી થઈ ગયો છે.
કઈ જગ્યાએ આવ્યો બતાવો હાલો. આ કચ્છની અંદર બન્યું, આ વાગડની અંદર બન્યું, આપણા આ સાતલપુરમાં બન્યું, કઈ જગ્યાએ આવ્યો? નહીં, ખાલી વિડીયોમાં અફવાઈ ફેલાવે છે, હું આવું છું, મારી સમાજને અન્યાય થઈ રહ્યો છે. એલા એને સહારે નહીં, તમે શાંતિથી તમારા પરિવારને સહારે જીવો. તમે તમારા ગામની અંદર જે સમાજ સપોર્ટ કરતી હોય એનો સપોર્ટમાં રહ્યો, એ ક્યારેક કામ લાગશે. ખોટો વિરોધ કરવાથી કાંઈ નહીં મળે. બસ મિત્રો, મારે આ વિડીયો તમારા સુધી એટલા માટે જ પહોંચાડવો પડ્યો છે કે આવા લોકોની સાથે જીવવાથી તમને પરિણામ ભોગવવું પડે છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.